Arvind kejriwale આજે વિસાવદરમાં સભાને સંબોધતા ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. અરવિંદ kejriwale ગુજરાત ભાજપને આડે હાથે લેતા જનમતનું અપમાન કર્યાનો પણ આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું કે ભાજપના ગઢ ગણાતા એવા ગુજરાતમાં વિસાવદરની જનતાએ ભાજપને નકારી છે. છેલ્લા અઢાર વર્ષથી ભાજપ અહીં હારી છે. જો કે ભાજપે લોકોના મતનો અનાદર કરીને કોંગ્રેસના હર્ષદ રીબડિયાને તોડીને તેને પૈસાથી ખરીદીને તેની પાર્ટીમાં સામેલ કરી દીધા. પછી બે હજાર બાવીસમાં જનતાએ આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીને જીતાડ્યા તો તેમને પણ પૈસાથી ખરીદી પોતાની પાર્ટીમાં સામેલ કર્યા. તો આ વખતે સૌથી વધુ મોટા હીરાને મેદાને ઉતાર્યા છે. ગોપાલ ઇટાલિયાને તોડી બતાવો તો હું રાજનીતિ છોડી દઈશ. આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ kejriwale કોંગ્રેસ પર પણ આકરા પ્રહારો કરીને ગોપાલ ઇટાલિયાને જીતાડવા જનતાને અપીલ કરી હતી. વિધાનસભાની ખાલી પડેલી વિસાવદરની બેઠક પર આપે ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતાર્યા છે. આજે ગોપાલ ઇટાલિયાએ વિશાળ રોડ શો અને જનસભા બાદ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ અવસરે આમ આદમી પાર્ટીના ગુજરાતના દિગ્ગજ નેતાઓ સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, સંયોજક kejriwal, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને રોડ શોમાં જોડાયા હતા. ઇટાલિયાની સાથે kejriwale પણ સંબોધન કરતા ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને વિસાવદરના જનમતનું અપમાન કર્યાનો પણ આરોપ લગાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાતા વિસાવદર વિધાનસભા બેઠક ખાલી પડી હતી. તો બીજી તરફ કડીના ધારાસભ્ય કરસન સોલંકીનું નિધન થતા કડી વિધાનસભા બેઠક ખાલી પડી હતી, જેથી આગામી મહિને કડી અને વિસાવદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. આ માટે ઓગણીસ જૂને મતદાન યોજાશે અને ત્રેવીસ જૂને પરિણામો જાહેર થશે.
अठारह साल से आप लोगों ने बीजेपी को विसावदर में घुसने नहीं दिया है कि नहीं है? अठारह साल से बीजेपी विसावदर में जीती नहीं है। गुजरात में उनकी सरकार है लेकिन विसावदर में उनकी सरकार नहीं है। पहले कांग्रेस को वोट दिया आपने, इस बार आम आदमी पार्टी को वोट दिया, तो बीजेपी ने क्या किया? विसावदर पे हमला कर दिया, विसावदर के लोगों का अपमान करना शुरू कर दिया। पहले कांग्रेस से आप लोगों ने हर्षद रेबाड़िया को जिताया, बीजेपी ने बदमाशी करके उसको तोड़ के अपनी पार्टी में शामिल कर लिया, फिर पैसे से खरीद लिया। फिर आपने दो हज़ार बाईस के चुनाव में भूपत भाई को आम आदमी पार्टी से जिताया, बीजेपी ने उसको भी तोड़ लिया। बीजेपी कह रही है विसावदर वालों तुम जिसको मर्जी जिताओ हम उसको तोड़ लेंगे। तो आज मैं बीजेपी को चैलेंज करने आया हूं।
आज मैं बीजेपी को चैलेंज करने आया हूं। इस बार हमने भी अपना सबसे बड़ा हीरो आपके सामने रखा, गोपाल इटालिया। मैं चैलेंज करता हूं बीजेपी को, गोपाल इटालिया को तोड़ के दिखा दो, kejriwal राजनीति छोड़ देगा। टूटेगा तो नहीं।
अरे सर, इसमें कोई बात ही नहीं है।
मैं बीजेपी को चैलेंज करता हूं, गोपाल इटालिया को तोड़ के दिखा दो।
टूटेगा तो।
विसावदर वालों, गोपाल इटालिया को इतने भारी बहुमत से जिताना, इतने बीजेपी को तमाचा लगना चाहिए इस बार विसावदर से।